સણી યાર, યુટ્યુબમાં જોઈ લેવાનું.
મૂકી દેવાની ને તમારે.
એમાંથી લઈ લેવાનું.
બનાવેલી છે વેબસાઇટ.
હમ.
એ પ્રેમા, લે પપ્પાને ફોન.
ઓહો,
આમાં પાછો
પાછળથી પૂંછડી કપાઈ જશે કુ? હા, પાછળ ના.
એવું જ લાગે.
આ બાજુ આવ્યો છે એટલે.
લાવ, હું ઉતારું, લાવ.
પાછો
શું કરું?
એટલે ઉતાર ને.
એટલે હું ફોનમાં ઉતાર્યું અને યુટ્યુબ યુટ્યુબમાં મૂકવા.
એ તો ઉતારી છે એટલે સ્પેશિયલ યુટ્યુબ
લે ભાઈ ભાઈ,
લે.
વાળા.
ત્યાં તો પકડા લઈ લેવાનો જા.
આડો જ ઉતારજે હે ને. એમ.
એ યુટ્યુબ વાળા
મળ્યો ખરો એક જ છે.
મેં જોયો એટલે બધું આવી ગયું.
સીધી વિડીયો જ ઉતારતા હતા.
પૂંછડી આવી જ ના હાથમાં પાછળથી.
તૂટી ગયેલો અડધો.
એ ફોન આવ્યો કુમારનો.
કોણ?
હલો, મળ્યો છે. હવે જાલી છે, આમ આયા હાથમાં આવે સટકી ગયો.
કૂતરા બસ ખૂણા ભરી હે ને.
હા,
ના લી, અત્યારે નહીં.
એ તું ઉતારે ને દીદી, લ્યો.
ઉતારશે બે.
પેલો રહ્યો, એ રહ્યો, એ રહ્યો, એ જાય એટલે.
બસ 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 બસ. થઈ ગયા.
અમે ના તો કહેતા, મને તો નહીં કહેતા હતા હાફ.
મોય કાળો દેખાતો.
તે અંદર કાળો દેખાતો.
મેં ના કીધું ડોકી પાતળી છે, મેં જોઈ હતી.
બરાબર.
નહીં.
લ્યો.
એ પણ ખસ લે.
હું ખસ લ્યા, ખસ લ્યા, ખસ લ્યા.
ના નહીં કોઈ. અરે મા,
પૂંછડી
અલી, ઊભી તો રહ પણ.
બરાબર વિડીયો ઉતારવા દે બધા તમારા ઘર આગી આવે.
ચાલુ જ છે વિડીયો,
ખુલ્લા લાવો. આપણે ઉતારજે મારામાં.
સીધેન તો થાય આ પગ ના હાથ તે સાદો.
ચાલુ જ છે.
કપાઈ ગયો છે તો એકી.
હવે
ઊભી રહે ને લી, બંધ નહીં કર.
ઉતારજે આપણે કમ્પ્લીટ.
એ અમાર મારા ભાઈ ના રીતે પકડીને અહીં સાથી નો બધો આમ વેટાડ્યું તો એવું કરીશ, મારા મોટા ભાઈ એવું કરીશ.
હમ.
કમદારી જાય.
તો જો સરોજમાં તો જો એ જોવો કે એટલે એમને હારી જાય.
લે.
શું જો લ્યા?
બાજરી વાટવા જશે.
એ તો વિડીયો બતાવી દેવાનો, એ પતી.
પતી ગયો.
એને એ વિડીયો બતાવી.
ત્યાં તમારે બસ ઉપર બનાવો.
આવો ને.
પણ સાવધાનીઓમાં કેવું હોય, સાવધાની જેટલું ચાલાક રહેવું પડે.
ચો ગોડા ફરી
એમ માલ્યો. આ એકલું ઝેર જ લાગે છે ને?
ના ના, હું જેલ ના હોય.
તો મણ બના તો સુધી કર્યો ના બધું એવું.
ગમલો જ છે.
કર્યો તો ખરું.
ઝેર ના હોય એમ.
જેલ ના હોય.
આપણે ભેંસને કહી દો તો ભેંસને હાલી
કર્યું નતું પગ બેસી પગ
ઇન પૂંછડી એ થઈ જઈ છે.
પગ આવે એટલે નહીં.
ઓહો.
પૂંછડી.
એટલે અંદર કોથળી નહીં જાવ.
તો પૂંછડી ઉપર બાબા પણ પગ આવ્યો છે લાગે.
હા,
આ થોડો હોય એ જ હોય, તું તો જો.
એ જો હોય તારું.
અહીંયા જ ફરસ નહીં રે. ઓહો હો હો.
હા હા હા.
એ ફુવા પકડો.
જોઈને કોથળી નહીં જવું.
મને નહીં, તું પકડ.
એટલે ચાલુ જ છે, પકડો
કેજી.
યાર.
એ
એટલે મારો શીરો.
જીભ કાઢે છે જો.
એ પેલો તો જતા.
મુખ્યાને જોઈને તો લાગજે. બાજરી વાટવા જઈએ.
લાગા કોઈ જોવા.
આઈ જા, જોવો હોય તો.
ક્યાં સીટી?
એ બૂમ પાડી નીકળ્યું ને.
બાંડિયા બાંડિયા.